નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. લુણાવાડા નગરપાલિકા દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવવાની સ્પર્ધા યોજાઈ. ભારત સરકાર દ્વારા 2જી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ભારતમાં સ્વચ્છતા માટેની જન ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત તારીખ 17 સપ્ટેમ્બરથી સ્વચ્છતા હી સેવા 2024 પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે લુણાવાડા નગરપાલિકા દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવવાની સ્પર્ધા યોજાઈ, જેમાં કન્યા શાળા, સરદાર પટેલ વિધ્યાલય અને કિસાન વિદ્યાલયના બાળકોએ ભાગ લીધો હતો. સાથે સાથે આ તમામ બાળકોએ સ્વચ્છતાનો સંદેશો આપતી વિવિધ કૃતિઓ બનાવી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં એનજીઓ ટીમના ભરતભાઈ ભોઈ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બાળકોએ વેસ્ટમાંથી બેસ્ટ આકર્ષક કૃતિ બનાવી સુષુપ્ત શક્તિઓને ઉજાગર કરી હતી.
અને નગરપાલિકા લુણાવાડા એનજીઓ ટીમને સપોર્ટ આપ્યો અને એમના બાળકોને તૈયાર કર્યા કે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ કેવી રીતે બને. કોઈ પણ બાળક પોતાની અલગ અલગ જિજ્ઞાસા ઉત્પન્ન થતી હોય છે, એમની કોઈ આવડત હોય છે, તો આપણે આવડત એમની બહાર લાવીશું તો ખબર પડશે એનામાં એક કયું જ્ઞાન છે. તો આપણે વેસ્ટમાંથી બેસ્ટ બધા બાળકોએ ભાગ લીધો છે અને બનાવી છે. સરદાર પટેલ વિદ્યાલયના તમામ સ્ટાફનો, પ્રિન્સિપાલ મેડમનો અને આપણી સાથે સ્ટાફ ઉપસ્થિત છે, તેમજ એનજીઓ નગરપાલિકાના સ્ટાફનો ખૂબ ખૂબ આભાર. આપણે મેડમને વાત કરીશું કે બે શબ્દો નગરપાલિકા વિશે અને જે બાળકોએ પોતાનું જ્ઞાન દર્શાવીને પ્રવૃત્તિ બનાવી છે એના વિશે આપણને કહેશે. અને આપણે એક નંબર આપવાનો છે. કાલે 2 ઓક્ટોબર ગાંધી જયંતિ છે, તો આપણે પ્રોગ્રામ રાખેલો છે, જેનો પહેલો નંબર આવશે એ લોકોને આપણે નગરપાલિકા એનજીઓ ટીમ દ્વારા એમને ઇનામ વિતરણ કરવામાં આવશે.